United ફાઉન્ડેશનની અંદર આજે પૂજન આપનો સંબંધ થયો અને શૈલી દીકરીનો પણ સંબંધ થયો, તો થોડાક પોઝિટિવ નેગેટિવ જે કંઈ અમારું હોય, તમને લાગતું હોય એ થોડીક મારે તમારી એ જોઈએ છે તમારું શબ્દો કે અમારામાં સુધારો પણ આવે અને કદાચ સારું કામ થયું હોય તો બે લોકોને પ્રેરણા પણ મળે. પૂજન, આપણું ફોર્મ ભર્યું અને કેટલો સમય થયેલો હતો?
બે થી ત્રણ બે મહિના જેવું, એકથી બે મહિના.
બે મહિના જેવું જ થયું હતું. ઓકે, આપને એ ડિઝીઝ જણાવશો કે તમને શું તકલીફ હતી એ?
આ બે મહિના જ મેં ફોર્મ ભર્યું હતું અને એ પછી મારે ડાયાબિટીસ ટાઈપ વનની તકલીફ હતી. એ પછી મેં એ બદલ સામે પાત્ર એ રીતનું મેં બધું લખ્યું હતું કે મારે આ રીતનું પાત્ર જોઈએ છે, બરાબર છે. એટલે એ પ્રમાણે મને એમને પાત્ર ગોતી આપ્યું છે અને બહુ ટૂંક જ સમયમાં સારું એવું પાત્ર ગોતી આપ્યું છે અને ખૂબ સંતોષકારક દરેક વસ્તુ થઈ છે.
વિરમગામથી દીકરો છે, સુરતની અંદર લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન કોઈ દ્વારા માહિતી મળેલી છે અને તમે આવ્યા, જ્યારે આવ્યા ત્યારે તમને સો ટકા વિશ્વાસ હતો?
સો ટકા વિશ્વાસ હતો. તમારા બધા વિડીયો ને બધું મેં જોયું હતું, એ ઉપરથી એવું થયું કે અહીંયાથી મને યોગ્ય પાત્ર મળી જશે.
ઓકે, સરસ. તમને જે પાત્ર મળ્યું છે લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશને, એમાં કોઈ તમને જબરદસ્તી કે કોઈ એવું ફરજિયાત કરાવવામાં આવેલું હતું કે તમે તમારી જાતે સ્વેચ્છાએ?
નહીં, જાતે, મેં મારી જાતે સ્વીકાર.
ઓકે, સરસ. અને તમારો પરિવારને બધા કેટલા ખુશ છો આની અંદર લઈને?
બહુ જ ખુશ છે, પરિવારના દરેક સભ્યો ખુશ છે.
સરસ. લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની અંદર બે જ મહિનાની અંદર ફોર્મ ભરેલું હતું, ફોર્મ ભર્યા અને બે મહિના થયા. કેટલી વાર જોવા આવેલા હતા તમે?
ફર્સ્ટ ટાઈમ, એક જ વાર.
પહેલી જ વખત જોવા આવેલો હતો દીકરો, અને એ દીકરાના મોઢેથી જ આપ સાંભળો છો કે પહેલી વખતની અંદર જ એમનો આ રીતનો સંબંધ થઈ ગયો છે. શૈલી મારી દીકરી એટલી એમ કહેવાય કે મોઢામાંથી બોલી નહીં શકતી હોય કે મારે કેવું પાત્ર જોઈએ છે, શું જોઈએ છે એવું. ખૂબ નાના પરિવારમાંથી છે, મમ્મીને એટલી તકલીફ છે, પપ્પા છે નહીં, એટલે એને ખાસ અમારી જરૂર હતી. બેટા, અમારા તરફથી તને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હતો કે તું,
ના, કોઈ ફોર્સ કરવાનો નથી આવ્યો.
અને પૂજનથી તને એના પરિવારથી તું કેટલી ખુશ છે?
એટલે ખુશ જ છું, મમ્મી પપ્પાથી બધાથી ખુશ છું, બેનથી ખુશ છું અને ભાઈ અમારા ખુશ છે.
એક એક પરિવાર તને લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશને આપેલો છે, એ પરિવારની અંદર અમારી પણ એવી ભાવના છે કે આજે તને આખી આખી ચેન્જ કરી નાખી. ત્યારે જ્યારે તું જોવા આવી હતી ત્યારે અને એ પરિવારે તને ખૂબ આપેલું છે, તો આજીવન એ પરિવારની અંદર માન મર્યાદાઓ સાચવી, એ પરિવારની જે સંસ્કાર છે વારસાગત ચલાવી, અને અમે તમને એનામાં હાથ આપ્યો છે.
ત્યારે.
લાઈફલાઈનનું બહુ મોટું નામ લઈને જાઓ છો, તો એ કાયમ યાદ રાખજો કે એ પરિવાર તમારો છે. નાના મોટા સુખ દુઃખ આવે તો એ પરિવારની અંદર શાંતિથી સોલ્વ કરવાના છે અને આ દીકરાનો આજીવન હાથ ઝાલીને રાખવાનો છે અને સંસાર ચલાવવાનો છે આપણે. Thank you so much બંનેને કે બંનેના પરિવારે લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનનો આટલો વિશ્વાસ કર્યો અને એ તરફથી લોકોને પણ પ્રેરણા મળે કે આમને પણ આવી રીતના બે મહિનાની અંદર જ કામ થઈ જાય છે અમારું. એ જ અમારી લોકો તરફ સંદેશો. બસ, thank you so much, thank you so much.